તાપી જિલ્લામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મહિલાઓના આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવા તથા પરિવારના સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરવા માટે આગામી સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ અભિયાનનો મુખ્ય હેતુ મહિલાઓને આરોગ્યદાયક જીવનશૈલી અપનાવવા પ્રોત્સાહિત કરવો, આરોગ્ય સેવાઓ સરળતાથી ઉપલબ્ધ કરાવવી અને પરિવારના દરેક સભ્યના આરોગ્યને મજબૂત બનાવવાનો છે. તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે અઠવાડિયા સુધી તાપી જિલ્લાના આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રો, સબ સેન્ટરો, પીએચસીસી, એચસીસી તેમજ અર્બન હેલ્થ સેન્ટર દ્વારા સ્ક્રીનિંગ અને આરોગ્યલક્ષી સારવારનું આયોજન કરવામાં આવશે. આ સમગ્ર દરમિયાન બસો છાસઠ કેન્દ્રો પર પંચગુણી રસીકરણ, પોલિયો રસીકરણ, ઓરી અને રૂબેલા રસીકરણ તેમજ ગાયનેકોલોજિસ્ટ, ડર્મેટોલોજિસ્ટ જેવા સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ દ્વારા નોન કમ્યુનિકેબલ ડિસીઝ જેવા કે diabetes, anaemia, sickle cell, T B, cancer જેવા રોગોને મહિલાઓ માટે સ્ક્રીનિંગથી લઈને મુખ્ય સારવાર સુધી તપાસ કરવામાં આવશે. જિલ્લા પંચાયત તાપી દ્વારા ઉપરોક્ત તમામ પ્રવૃત્તિઓમાં મહિલાઓ તથા કિશોરીઓને સક્રિય ભાગીદારી લઈ નારી સ્વસ્થ દ્વારા સશક્ત પરિવારનું લક્ષ્ય હાંસલ કરવામાં સહભાગી બને તે માટે આયુષ્યમાન આરોગ્ય મંદિરો દ્વારા લોક સંપર્ક કરી વધુને વધુ મહિલાઓ અને પરિવારના સભ્યો આ કાર્યક્રમમાં હાજરી આપે તથા આરોગ્યલક્ષી લાભો, સેવાઓ મેળવે તે માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત વધુ પ્રચાર પ્રસાર થાય તે માટે પ્રયત્નો કરવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બગુલિયાએ અધિકારીઓને સૂચનો કર્યા હતા. Reporter Ashish Gavit, Janadesh news, Vyara.